નમસ્કાર દર્શક મિત્રો, કાનમ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાવરકુંડલામાં રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહારાજ O B C Amreli જિલ્લાની ટીમની સાવરકુંડલા ખાતે ખૂબ જ સરસ અને બિરદાવવા લાયક એક અનોખી અને અદ્ભુત સેવાનો નજારો સાવરકુંડલામાં જોવા મળ્યો. સાવરકુંડલા મુકામે રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિરની બહાર ભિક્ષાવૃત્તિ કરતા એક વૃદ્ધ માતાની તબિયત લથડતા તેઓને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યા. ત્યારબાદ ઘરે પરત લાવવામાં આવ્યા, કારણ કે ભિક્ષાવૃત્તિ ન કરી શકે તેવી પોઝિશનની જાણ થતાં સલીમભાઈ જાદવ, ઇમરાનભાઈ જાખરા, અનવરભાઈ શાહ, રફાઈ નવસાદ જુણેજા, મોહસિન મલેક તથા રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ O B C Amreli જિલ્લા ટીમ અઢી ત્રણ મહિનાનું રાશન આપી ઠંડી માટે ધાબળો જેવી સેવા પૂરી પાડતા ભાઈચારાનો સંદેશો જોવા મળ્યો હતો અને આ ઉમદા કામગીરીને બિરદાવતા લોકો ખૂબ જ પસંદ કરી રહ્યા છે. રિપોર્ટર બટુક સોલંકી.
અહીંયા મારા ઘરવાળો ગુજરી ગયો છે, પાંચ મહિના થયા છે. હલાતો નથી મારથી, પડી જાઉં છું અને હલાતો નથી મારાથી. ને પિન્ટુભાઈના આભાર એટલે કે બે ત્રણ મહિનાના આટાનું મને ભરી દીધું છે. તમારી ઈચ્છા, એમને અલ્લાહ સારું કરે ને ભગવાન હાલું કરે. બીજું તો આપણે દુઆ દઈએ કે છે. મંદિરે બેહું છું રીધી સીધીમાં અને અહીંયા માંગુ છું, એ બધા આપે જે મળે એ રૂપિયા બે રૂપિયા એ લઈને છે ને એમાં જ ગુજારો કરતી હતી. તો મેં તે પિન્ટુભાઈને જાણ કરી તો એટલે મારે આભાર એમનો કે બે ત્રણ મહિનાના આટાનું મને ભરી દીધું છે અને એટલે અલ્લાહ એમને સારું કરે.
આજ રોજ તારીખ નવ દસ બે હજાર પચીસના રોજ સાવરકુંડલા મુકામે રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિરની બહાર બેસતા ભિક્ષુક જે ભિક્ષાવૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવે છે, એ એમના એક માના પતિદેવ જે અવસાન પામેલા પાંચ મહિના પહેલા અને બાવાજી છે અને પોતે પંદરથી વીસ દિવસ પહેલા પડી ગયેલ, તો ભિક્ષાવૃત્તિ કરવા માટે ન પહોંચી શકતા હોય તો એમની આર્થિક પરિસ્થિતિ જમવા ખાવામાં ખૂબ સ્ટ્રગલ કરતા અને પોતે એકલા છે, કોઈ આગળ પાછળ કોઈ આજુ કોઈ એમનું સહારો કોઈ છે નહીં. તો અમને એક ભિક્ષુકે મને અમને અમારી ટીમને જાણ કરી કે પિન્ટુભાઈ મલેકનો સંપર્ક કરો અને જેવો અમને ખબર પડી એટલે તરત જ રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ O B Cની જિલ્લાની ટીમ અમે તરત જ એમને ધાબળા ધાબળો ધાબળાઓ આપ્યા અને અઢી ત્રણ મહિનાની એને પોતાને કીટનું જે રાશન અમે એને અઢી ત્રણ મહિના સુધી કોઈ પણ જાતની તકલીફ ના પડે એટલી સમગ્ર જે ખાણી વસ્તુ જે છે, નાસ્તો છે, જમવા જે કાંઈ જે કરિયાણું આવે એ અઢી ત્રણ મહિનાનું એમને ભરીને અમને પોતાને ખુશીનો ખુશી અમે મહેસૂસ કરી કે આવીને આવી રીતે અઢારેય વર્ણના અમે અને અમારું સંગઠન હર હંમેશ કામ કરતું કરતું રહે.